મોટી liliya તેમજ khambha પંથકમાં ધોધમાર વરસાદ પડ્યો. મોટા liliyaમાં ધોધમાર વરસાદ પડ્યો. એકા એકાએક ધોધમાર વરસાદ શરૂ થયો. માર્ગો પણ ફરી ફરી વળ્યા. liliyaની બજારોમાં ગટરના ગંદા પાણીની તીવ્ર દુર્ગંધ પર વરસાદના પાણી ફળતા ગંદકીમાં રાહત થઈ હતી. liliya શહેર સાથે liliya ગ્રામ્ય વિસ્તારોના ગામડામાં વરસાદી ઝાપટાઓ વરસ્યા હતા. તો khambha ગીર પંથકમાં બે ત્રણ દિવસમાં વિરામ વરસાદ પડ્યો અને khambha ગીરના ગામડાઓમાં ધોધમાર વરસાદ પડ્યો હતો. khambha ગીરના ચકરાવ ગામે khambha ગીરના ચકરાવ ગામે ધોધમાર વરસાદ પડ્યો હતો. khambha ગીરના ચકરાવ, babra, પરા સહિત ગામોમાં ધોધમાર વરસાદ પડ્યો હતો. ગીરના ગામડાઓમાં વરસાદ પડવાથી ખેતીના મગફળીમાં કપાસના પાકને ફાયદો થઈ રહ્યો છે.